પારડી હાઇવે પર અતુલનો મોપેડ ચાલક યુવાન જોડે શું બન્યું? અતુલ મુકુંદ ખાતે રહેતા યોગેશભાઈ પટેલ ગત શુક્રવારની રાત્રે અંદાજે સાડા દસ વાગ્યાના સુમારે એક્સેસ મોપેડ નંબર જીજે પંદર E G three one seven eight ઉપર પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વલસાડ તરફના ટ્રેક ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પ્રજાપતિ હોલ સામે મોપેડ ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કે પછી કોઈ વાહનની ટક્કર લાગતા તે હાઈવે પર નીચે પટકાયો હતો. તે દરમિયાન પારડી શિવનગર ખાતે રહેતા કિશનભાઈ અને તેનો મિત્ર સ્થળ ઉપર દોડી આવતા ઈજાગ્રસ્ત યુવાનને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.